એ હાલો હાલો મિત્રો, હવે આપણે જવાનું છે સોમનાથ. તો સોમનાથ જો આપણે મિત્રો આપણે જો તૈયાર તો થઈ ગયા છીએ અને હવે આપણે લેવાની છે ગાડી. ગાડી જો આપણે ચાલુ કરવાની તૈયારી કરી છે અને જો ટાટા બાય બાય કરીને આપણે ઉપડી ગયા સોમનાથ. સોમનાથ ગયા તો આપણે કેરાળા રોડ આપણે આવી ગયો છે, કેરાળા રોડ આવી ગયો છે ભાઈ. એ તો ગાડી આમ તો એમ થાય હમણાં સોમનાથ પૂગી જાવ એટલી ગાડી હાંકવાનો શોખ છે. અને ક્યાં તો લાલ લે તો ધોળી મોટર હેમી મળી લે, ધોળી મોટર હેમી મળીને આપણે એમ થયું લે આપણે તો હવે મળવું આ કયું કે વાત લે લે આ રોજમાળ ગામ આવી ગયું લે, આપણે રોજમાળ પહોંચી ગયા તો રોજમાળ પહોંચી ગયા અને એ સકડો ભાળી ગયા. આપણે એમ થયું લાઈન સકડામાં બેસીને વહી જવી. આગળ ગયા ચાલે આ લીમાળી રોડ લાગે છે. તો પછી આપણે કેરળ રોજમાળ આપણે ગામે પહોંચી ગયા અને ગામમાં પોપટ નીકળ્યા અને ક્યાં તો આમ લાગ્યો આ હા તો મને બહુ આઘું લાગે છે હો ગામડું. કાંઈ નહીં પણ આ રોજમાળ બહુ સારું ગામડું છે. થોડાક આગળ એટલે આ તો મળવું ભડલી ગામ લાગે છે. ભડલી ગામે આવ્યા ને ક્યાં તો આ લે આ તો મળવો પુલ છે, પણ પુલ તો બહુ લાંબો છે. કાંઈ વાંધો નહીં, હાલો તે આપણે ધીમે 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 આપણે હાલ્યા જઈએ છીએ. પુલમાંથી આવે ત્યારે એટલે ગાડી આપણી મર થઈ ગઈ. આપણે એમ થયું આપણે લાવો ને એક નવી ગાડી લઈ લઈએ એવો વિચાર થયો. પુલમાં થોડાક રોદ આવ્યો ને ક્યાં તો ગાય માતાના નંદીના દર્શન થયા આપણે હો. અને ગાડી તો આપણી મર ફફડાટી ફફડાટી બોલાવતા મળા. અહીંયા આગળ હાલ્યા તેમ છું લાઈન થોડીક વેફેર બેફેર ખાઈ લેવી. ક્યાં તો કીધું હવે ભાઈ ઘર ભેગો થાને ભાઈ. ધીમે ધીમે આપણે હાલવા મળ્યા અને પછી આગળ આવ્યા ને આપણે જીવનશાળા આંબળી ભાળી ગયું. કારણ કે જીવનશાળા આંબળી ભણવાની તો મને બહુ મજા આવતી હતી, પણ થોડુંક કેવરાવતું હતું. જીવનશાળા આંબળીનો જો તમે નજારો જોઈ રહ્યા છો મિત્રો, પવન ચકલી છે અને નાઈનો બગીચો પણ જોરદાર છે. તો તમે મિત્રો જોઈ રહ્યા છો નાઈનો બગીચો જો તો ગાડીઓ જો આ જો ન્યાયનો નજારો જો, જીવનશાળા આંબળીનો નજારો જો મિત્રો. અહીં શૂટિંગ ઉતારવા અને ફોટા પાડવાની જોરદાર મજા આવે એવી છે. તો ક્યારેક સોમનાથ આવો તો આ બાજુ ફોટા પાડવા આવજો અને રહેવાની બહુ મજા આવે એવું છે. તો જો તમને હું અહીંનો નજારો બતાડું, વિડીયોમાં બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે અહીં બહુ જોરદાર છે, સારું છે, બગીચો છે.
જો આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ બગીચા જેવું છે. અને જો આ મને એમ થયું લઈને થોડોક મારે ફોટો ઉતારી લઉં કે ગોટિયાને કીધું. આખરેકાર અમે સોમનાથ આપણે દાદાએ પૂગી ગયા છીએ. તો આ વિડીયોને ઝાઝામાં સોમનાથ દાદાના જો તમને દર્શન થઈ જાય તો મને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો અમે હવે ધીમે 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 ગાડીથી હેઠા ઉતરીને ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. અને હેઠા ઉતરીને તમને જો આ પહેલાં તો ગેટના દર્શન થઈ રહ્યા છે મિત્રો. તો ટ્રાફિક તો બહુ હતી અને આ હવે આપણે છે બીજા ગેટના દર્શન. તો હવે આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અરે મિત્રો, ટ્રાફિક તો એટલી હતી ને તો આપણે હા હા સોમનાથ દાદાના દર્શન આપણે થાય છે જ નહીં થાય, પણ તોય આખરકાર આપણે દર્શન તો થઈ ગયા. તો વિડીયોમાં બન્યા રહીજો. સોમનાથ દાદાના મંદિરના દર્શન તો તમને થઈ રહ્યા છે મિત્રો, જો તમે જોઈ રહ્યા છો અને વિડીયોમાં બન્યા રહીજો. તો ધીમે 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 હાલતા તો થઈ ગયા છે હવે, પણ થોડી ગળદી હતી, પણ તો એમ તો મિત્રો મેળામાં તો ક્યાંય ગયા નહીં, પણ સોમનાથ દાદાના દર્શન કરવા તો આપણે તમને સ્પેશિયલ સોમનાથ દાદાના દર્શન કરવા માટે તો આ મેં બ્લોગ ઉતાર્યો છે. તો વિડીયોમાં બન્યા રહીજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. સોમનાથ દાદાના દર્શન થઈ જાય તો આખિરકાર આપણે જો સોમનાથ દાદાના દર્શન કરવા આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. થોડુંક ટ્રાફિક હતું, પણ એમ થતું હતું કે ભાઈ દર્શન તો આપણે કરવા જ છે, એમાં હાલશે નહીં, કેમ કે 30, 35, 40 કિલોમીટરથી આપણે આવ્યા અને સોમનાથ દાદાના દર્શન ન કર્યા હોય તો ઘેલા સોમનાથ આવવાનું આપણે કાંઈ એનો મતલબ નહીં. પછી તો અમે ધીમે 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 હાલ્યા જતા હતા દર્શન લાઈનમાં અમે પણ ઊભા રહી ગયા, કેમ કે લાઈનમાં ઊભા રહ્યા સિવાય તો દર્શન થાય એમ નહોતા. તો અમે પણ ધીમે ધીમે દર્શન કરવા લાઈનમાં ઊભા રહી ગયા. ધીમે ધીમે લાઈન હાલી જતી હતી, અમને એમ થયું દર્શન થઈ જાય છે, પણ આખરકાર ફાઇનલી અમને દર્શન થઈ ગયા. જો તમે પણ મિત્રો દર્શન કરી રહ્યા છો તો સોમનાથ દાદાના દર્શન તમને થઈ ગયા હોય તો હર હર મહાદેવ લખજો, કોમેન્ટ કરજો.
કે જય સોમનાથ દાદા. તો આખિરકાર આપણે ફાઇનલી જો સોમનાથ દાદાના દર્શન થઈ રહ્યા છે, તો આપને હર હર મહાદેવ કોમેન્ટમાં લખજો, જય સોમનાથ દાદા, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. સોમનાથ દાદાના દર્શન આપણે થઈ ગયા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહ્યા છે ને, તો જય જય મહાદેવ લખજો કોમેન્ટમાં. તો અને પછી આપને સોમનાથ દાદાના દર્શન કરીને આપણે સીધા જ ગયા હો પરિષદી લેવા, અને ભૂખે એવડી લાગીને તો ચાલો આપણે પરિષદી સોમનાથ દાદાને પરિષદી લેવા. સબસ્ક્રાઈબર મને કરતા જાય.